છોકરાના મા બાપ છોકરીને જોવા જાય એટલે એનો દેખાવ જોઈને રિજેક્ટ કરી નાખે અને એનો સ્વભાવ જોયા વગર આખા ગામને કહેતા ફરે કે પૈસા ટકે હાથ ટૂંકો છે ને એટલે કોઈ સારી અને રૂપાળી છોકરી નથી દેખાડતું, બધા કાળી અને કદરૂપી છોકરી જ બતાવે છે. અને પછી એ જ છોકરાના મા બાપ પચાસ સાઠ લાખની loan લે અને પછી ઘર કે ફ્લેટ ખરીદે અને પછી કોઈ રૂપાળી છોકરીના મા બાપ એ ફ્લેટ જોઈને પોતાની દીકરીનો હાથ એ દીકરાના હાથમાં આપે. પછી બંનેની સગાઈ નક્કી થાય એટલે પાંચ લાખનો ઘરેણાનો ખર્ચો બીજો અને પછી રંગ રોકાણ અને ફર્નિચરનો ખર્ચો પાંચ લાખ બીજો અને લગ્ન થાય એટલે દસ બાર લાખનો બીજો ખર્ચો. એમ થતા થતા loan વધતી જાય. છોકરાનો પગાર માત્ર પચાસ હજાર અને લોનનું વ્યાજ થઈ જાય સિત્તેર એંસી હજાર. પચાસ હજાર રૂપિયા જે કમાય છે ને એ તો વ્યાજમાં જ જતા રહે, ઉપરથી દસ બાર હજાર બીજા માથે થઈ જાય અને ઘર તો પપ્પા ચલાવે. બે વર્ષ સુધી કરકસરમાં એ ઘર ચાલે અને પછી મકાન અને ઘરેણાં બધું જતું રહે એટલે જે દીકરી, રૂપાળી દીકરી જે મકાન જોઈને આવેલી ને એ પણ પોતાની પિયર જતી રહે. તો જે કાળી છોકરી જે પૈસા વગર, મકાન વગર, ઘરેણાં વગર આવે એમ હતી, પોતાના દીકરાનું ઘર વસાવે એમ હતી, એને ના લાવ્યા. કેમ? દેખાવ સારો નહીં હતો. અને જે રૂપાળી છોકરી હતી, ખાલી મકાન જોઈને આવેલી, એને પોતાના દીકરાની જિંદગીને ઉજાડવા દીધી. કેમ? દેખાવ સ્વભાવ કરતાં વધારે સારો? કઈ દીકરી સારી ગણવી, રૂપાળી કે પછી કાળી?